ભારતીય જનતા પાર્ટીએ અગિયાર વર્ષ વિકાસના અગિયાર વર્ષ સુશાસન નામના સ્લોગન સાથે આજે અગિયાર વર્ષની ઉજવણી કરી હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. તે સંદર્ભમાં રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું ને આ કાર્યક્રમ થકી જે ભાજપે કામગીરી કરી છે તેને લઈને ભાજપના નેતાઓ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. આજે સવારના સમયે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કમલમ ખાતે એક પત્રકાર પરિષદ પણ યોજી હતી. પરંતુ આને લઈને કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીએ અગિયાર વર્ષ વિકાસના અને અગિયાર વર્ષ સુશાસનના જે સ્લોગન ભાજપે આપ્યું છે તેને લઈને વળતો પ્રહાર કર્યો છે અને સાથે જ તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
સમગ્ર દેશની અંદર મોદી સરકારના અગિયાર વર્ષ જૂઠના અને ભ્રામકતાના રહ્યા. જૂઠાણાની પરાકાષ્ઠા, તમામ મોરચે નિષ્ફળતા અને જેને એમની સફળતાની વાત કરે, આ દેશની અંદર એંસી કરોડ નાગરિકોને, ગરીબોને અનાજ મફત આપવું પડે અને વાત કરવાની વિશ્વગુરુને વિકસિત ભારતની. કુપોષણના નામે બાળકોની સ્થિતિ અતિ ખરાબ સ્થિતિ, મહિલા અને બાળકો કુપોષણનો સૌથી વધુ ભોગ બને અને વાત કરે છે મોટી વાત. ખેરીત ખેતી, ખેડૂત અને ગામડાને બરબાદ કરે એવી નીતિ અને હિન્દુસ્તાન પાયમાલ થાય તેવા કાળા કાયદા લાવનારી મોદી સરકારે એમના શાસનકાળની અંદર ખેડૂત અને ખેતીને બરબાદ કર્યા છે અને ખેડૂત વધુ વધુ દેવા તરફ ધકેલાઈ ગયો છે. આ આંકડા ભારત સરકારના જ કહી રહ્યા છે. આ દેશની અંદર અસમાનતા આસમાને છે. પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધુ બેરોજગારીનો દર પણ એ મોદી સરકારની અગિયાર વર્ષની સિદ્ધિ છે. સત્તામાં આવવા માટે દર વર્ષે બે કરોડ રોજગારની વાતો કરનાર મોદી સરકારના જૂઠની પરાકાષ્ઠા એ છે કે ખુદ ભારત સરકારના આંકડા કહી રહ્યા છે કે બેરોજગારી આસમાન ઉપર છે. દેશની અંદર ગરીબ અને અમીર વચ્ચેનું, એટલે કે ગરીબ વધુ ગરીબ થતો જાય છે, મધ્યમ વર્ગ ગરીબાઈ તરફ ધકેલાય અને પૈસાદાર અતિ પૈસા તરફ જતો રહે, તે પ્રકારની અસમાનતા પણ મોદી સરકારની સિદ્ધિ છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે આપણા પાડોશી મુલકો, જે દેશો જેની સાથે આપણે વર્ષોથી સારા સંબંધો હતા, તે મોટા ભાગના સાથે આપણે સંબંધોમાં મોટા પાયે ખટાશ આવી ગઈ છે. એટલે કે શ્રીલંકા સાથે આપણે પ્રશ્નો થાય, બાંગ્લાદેશ સાથે પ્રશ્ન થાય, પાકિસ્તાન સાથે કાયમી પ્રશ્નો હતા, પણ બાંગ્લાદેશ, નેપાળ, શ્રીલંકા એ આપણી સાથે ઘણા સારા સંબંધો હતા, એમાં પણ મોટી ખટાશ આવી ગઈ. નાના વેપાર ધંધા ઉદ્યોગ સદંતર ખલાસ થાય તેવી ભાજપાની નીતિ, અને જીએસટીના કોમ્પ્લેક્સના કારણે નાટા નાના વેપાર ધંધા સંપૂર્ણપણે ખલાસ થઈ ગયા અને જીએસટીના નામે મોટા પાયે દેશમાં લૂંટ ચાલી રહી છે. દેશની અંદર આંતરરાષ્ટ્રીય બજારની અંદર ક્રૂડના ભાવ ઘટી ગયા, સતત ઘટાડો, પણ કેન્દ્રની મોદી સરકારે દેશની એકસો ચાલીસ કરોડની જનતા ઉપર વારંવાર એક્સાઇઝ ડ્યુટી પેટ્રોલ ડીઝલ ઉપર નાખીને ત્રીસ લાખ કરોડ રૂપિયાની લૂંટ ચલાવી અને એના કારણે દેશમાં મોંઘવારી પણ પારાવાર મુશ્કેલીનો સામનો અનેક પરિવાર કરી રહ્યા છે અને સામૂહિક પરિવારોની આત્મહત્યાના ઘટના પણ સતત વધી રહ્યા છે. મહિલાઓ ઉપર અત્યાચારમાં પણ મોદી સરકારની અવ્વલ નંબર ઉપરની સ્થિતિ છે. હું નથી કહેતો, ખુદ એનસીઆરબીના ડેટા કહે છે કે જે મહિલા બેટી બચાવો બેટી પઢાઓની વાત કરનારી મોદી સરકાર સૂત્રો તો સારા આપે, પણ બેટી કોનાથી બચાવી એ સૌથી મોટો પ્રશ્ન થઈ ગયો છે અને દીકરીઓની ઉપર જે પ્રકારે અત્યાચાર વધી રહ્યા છે આપણી સૌના માટે ચિંતા. મોદી સરકારની અંદર નબળા વર્ગ એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંચના લોકો, લઘુમતી ઉપર સૌથી વધુ અત્યાચાર એનસીઆરબીના ડેટા કહી રહ્યું છે કે તેમની ઉપર સતત કમજોર વર્ગ ઉપર હુમલાને બનાવ વધ્યા છે અને સરકાર તરફથી કાયદાકીય કોઈ પગલાં ભરવા નથી. આમ સમગ્ર અગિયાર વર્ષ મોદી સરકારના જૂઠાણાના, સરકારી તિજોરીને લૂંટવા દેવાના, પોતાના મળતિયાઓને સરકારી સાધનો સંસાધનો લૂંટાવી દેવાના અને દેશની જનતાને મોંઘવારીના ખપ્પરમાં ધકેલી દેવાનું અને ખેડૂત ખેતીને હિન્દુસ્તાનને બરબાદ કરવાના અગિયાર સાલ એ મોદી સરકારની સિદ્ધિ છે.
આપે સાંભળ્યા, આ હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી. તેમની આકરી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જે અગિયાર વર્ષ સુશાસનની વાત ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવી રહી છે, પરંતુ જે ખામીઓ જોવા મળી રહી છે, જે લોકોના પ્રશ્ન છે, તે પ્રશ્નને લઈને કોંગ્રેસે સરકારને આડે હાથ લીધા છે અને જે ઉજવણી કરવામાં આવી રહી છે તે ઉજવણી સામે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.